જય ભીમ, નમો બુદ્ધાય. ઘણા સમયથી માંગરોળ ડેપોનું એક કૌભાંડ, ભ્રષ્ટાચારનું કૌભાંડ આપણી પાસે હતું, પણ પર્સનલ કામના હિસાબે અને એક અમરેલીના એસટીના મેટર બાબતે આપણી પાસે સમય નહોતો, એટલે આપણે એ એમને એમને પડ્યું રાખ્યું હતું. એટલે થોડાક દિવસ એ લોકોને આપણે હા લેવા દીધો હતો, પણ જ્યારે આપણે ફોન કર્યો ને ત્યારે તેના હા ઉડી જ ગયા હતા. માંગરોળ ડેપોની અંદર નાણાંની જે ઉચાપાત, ખોટા પગાર ચૂકવવા, યુનિયનના હોદ્દેદારોને ખોટી રીતે પગાર પગાર ચૂકવી દેવા અને એસટીને એસટીના પૈસાની ઉચાપાત કરવી, એસટીને અવળું મોટું નુકસાન કરવું, આવું જો કોઈ કરી શકે તો યુનિયનના મળતિયા જ કરી શકે. સાદા અધિકારીનું કામ આ નથી. માંગરોળ ડેપોના આપણી પાસે સત્તાવાર માહિતી છે, એમનામાં આપણે કાંઈ બનાવતા નથી. ગોવિંદ કાના ગળચર જે કર્મચારી મંડળના પ્રતિનિધિ છે, જાન્યુઆરી મહિનામાં આખો મહિનો રજા છે, ડ્યુટી લિસ્ટની અંદર પણ ભાઈની રજા બોલે છે. બીજું, ભગવાન કાના ગળચર, ગોવિંદ કાના ગળચર ને ભગવાન કાના ગળચર, આ બે ભાઈઓ છે ને બે અલગ અલગ યુનિયનના હોદ્દેદાર છે. આ ભાન ભગવાન કાના ગળચર છે છન્નુકનો હોદ્દેદાર છે. આ ભાઈને જ્યારે હાથ ભાંગ્યો, મેડિકલ રજા સબબ આ ભાઈ રજા ઉપર છે અને આ ભાઈ ગંગામાં ડૂબકી મારી અને પોતાના આઈના પાપ ન્યા ધોઈ છે, ન્યા ગંગાને મેલી કરે છે. હવે આ બાબતે એના જે ઉપરી અધિકારી છે કોઈ જાતની તપાસ કરતા નથી. આ ભાઈ ઓન the way જાય છે, એ વોટ્સઅપનું સ્ટેટસ મૂકે છે, ગંગામાં ડૂબકી મારે છે, એના ફોટો છે, છતાં છતાં અધિકારીઓ દ્વારા કોઈ જાતની તપાસ કરવામાં આવતી નથી, કારણ કે આ ભાઈ છન્નુખના હોદ્દેદાર છે. છન્નુખનો હોદ્દેદાર એટલે આ લોકો એવું સમજે છે કે આપણે દેશના વડાપ્રધાન છે, દેશના રાષ્ટ્રપતિ છે, સંસદ સંસદ સભામાં આપણા નામનો ડંકો વાગે છે. આ છન્નુખના હોદ્દેદાર કાંઈક આવું સમજીને બેસે છે. આગળ આપણે જોઈએ, કલ્પેશ સામળા જે માંગરોળ ડેપોની અંદર એટીઆઈ છે, આ કલ્પેશ સામળાને આપણે ફોન કરીએ છીએ કે તમે ગોવિંદ કાના ગળચરને એક મહિનાનો છેતાલીસ હજાર અને ત્રણસો ને ચોરાણું, આશરે આપને એટલું એટલું જ છે, છેતાલીસ હજાર ત્રણસો ને ચોરાણું રૂપિયા જે પગાર ચૂકવી દીધો છે એ તમે ખોટો પગાર ચૂકવ્યો છે. તો કે મારે કાંઈ લેવા દેવા ન હોય એમાં, અને મારા મસ્ટરની અંદર તો વાત કરી છે કે રજા બોલે છે કે ગેરહાજર બોલે છે, એ રીતે જે ભાઈ વાત કરે છે, રેકોર્ડિંગ મૂકીશ, તમે સાંભળી લેજો. એટલે મેં કીધું એ ભાઈ રજા ઉપર છે, તમે એમ કહો છો કે એ ભાઈની લીવ કપાણી છે, તો આ જે પગાર સ્લીપ છે, પગાર સ્લીપમાં લીવ કપાણેલી હોવી પડે કે ન હોવી પડે? એમાં ક્યાંય રજા પગાર સ્લીપમાં રજા કપાયેલ નથી. આપણે બતાવીએ તમને, આપણી પાસે સત્તાવાર માહિતી છે. આ લોકો ગપલેબાજ ગપલા ન કરે એના માટે આપણે છે ને બધા પુરાવા રાખ્યા છે. એક જ મિનિટ હો ભાઈ, તમને માહિતી પૂરી પાડવી છે એટલે તમને બધું બતાવવું પડે છે. જોવો, આમાં છે ને, આમાં ક્યાંય લીવ નથી, જોઈ લો, બરોબર? હું મૂકીશ, હાલો ને, આમાં તમને કદાચ દેખાશે, દેખાડે નહીં, હું મારા આ આ વિડીયોની અંદર જ બધું મૂકીશ. પછી જાન્યુઆરી મહિનાની અંદર આખો મહિનો રજા રાખે છે અને ફેબ્રુઆરીમાં એનો આખો મહિનોનો પગાર એને છેતાલીસ હજાર ને ત્રણસો ને ચોરાણું રૂપિયા પગાર મળે છે, એક પણ લીવ કપાયા વગર. ફેબ્રુઆરી મહિનાનો માર્ચ મહિનામાં પગાર થાય છે, માર્ચ મહિનામાં ભાઈની છવ્વીસ રજા કપાય છે. તો આ રજા ઉડીને ક્યાંથી આવી ગઈ કે આ જે કલ્પેશ શામળા જે એટીઆઈ છે એને ક્યાંકથી ગોઠવણી કરીને મેકી દીધી. આપણે એને ફોન કરીએ છીએ તો કલ્પેશ શામળા એમ કહે છે કે ડેપો મેનેજરને ક્લાર્ક જવાબદાર છે, જે જવાબદાર છે તો એના તો મમરા ભરાઈ જ જવાના છે, એ કંઈ કોઈ બચીને નથી જવાના. પણ આ કલ્પેશ એમ કહે ને કે હું નિર્દોષ છું, તો કલ્પેશભાઈ તું બિલકુલ નિર્દોષ નથી. રજા ભરવી, રજા આપવી, કયા કારણોસર આપે છે, હાથ ભાંગી નાખ્યો છે, હવે તમે એને રેસ્ટ દરમિયાન રજા આપી છે કે પછી કુંભ મેળામાં ડોક્યું ડૂબક્યું મારવા રજા આપી છે, આ બધી તપાસ કરવાની જવાબદારી તમારી અધિકારીની હોય છે. તમને ત્યાં ખાલી ખાલી આંખ ઉપર પાટા બાંધી અને તમારા મળતિયાઓનો પગાર ચૂકવી દેવા, એને રજાઓ આપી બીજાને હેરાન કરવા એના માટે જ નથી બેહાડવામાં આવ્યા. અને યુનિયન યુનિયનનું તો એવી છાપ પડી ગઈ છે કે યુનિયન માત્ર ને માત્ર એસટીના કર્મચારીઓને હેરાન કરવા માટે જ યુનિયનની યુનિયન બન્યું હોય એવું લાગે છે. પોચ દ્યો લવાજમ, અમુક અમુક લોકો એવું કહે છે કે લવાજમ આપણે શું કામ, અમે સાહેબ નરેશભાઈ શું કામ દઈએ છીએ, એ લોકો અમને ન નડે એના માટે, બાકી એ લવાજમ દઈને અમને કોઈ ફાયદારૂપ થતા હોય એવું કાંઈ છે નહીં. એટલે આ જે તમને કહું, આ ગોવિંદકાના ગળચરને એક મહિનાનો પગાર આપી અને જે પૈસાની ઊંચા ઊંચાપાત કરી છે, એસટીને આવડું મોટું નુકસાન કર્યું છે, હવે એની વિરુદ્ધ કોણ કાયદા ખાતાકીય પગલાં લે છે અને એની ઉપર કોણ ફોજદારી ગુનો દાખલ કરાવે છે, આ અધિકારીઓની જવાબદારી હોય છે. પણ આ ભાઈ એમ કહે છે, કલ્પેશ શામળા એમ કહે છે કે તમે અરજી કરો, એટલે હું તમને અમે અરજી કરીએ તો જ તમારે ધ્યાન દેવાનું, તમારી ફરજનું ભાગ કોઈ છે જ નહીં.
કે તમારે ખાલી હરામનો પગાર ખાવા જ બેઠા છો તમે ત્યાં? કે આ બાપની પેઢી હોય એમ તમે હલાવો છો એસટી નિગમને અને નાના કર્મચારીને હેરાન કરવાના, યુનિયનના યુનિયનને જે મળતિયા હોય એને સારી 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 સારા રૂટ પાઠવવા, પગાર ચૂકવી દેવા, રજાઓ આપવી, ડૂબકીઓ મારવા મોકલવા. અને પાછા તમે ડ્યુટી લિસ્ટની અંદર ગ્રુપની અંદર એવો મેસેજ કરો છો કે જેની રજા હશે એની રજા કેન્સલ કરવામાં આવશે, આથી આ તારીખ સુધીમાં કોઈને રજા આપવામાં આવશે નહીં. તો તમારા મળતિયા હું લાવો, તંબુરો જલાવવાને તમને ત્યાં મોકલો છો, એને રજા હું કામ આપો છો? એટલે આજે બધી તમારી ભવાયું છે ને ભવાયું બંધ કરી દેજો. અને આ બાબતે આ જે હું આજ અત્યારે જે વીડિયો બનાવું છું ને એ વીડિયો બાબતે ડીએમને ડીસીને હું ખાસ કહેવું છું કે હું કોઈ જાતનો પત્ર વ્યવહાર ઉપર કરું ને એની પહેલાં તમે તપાસ કરજો. જાન્યુઆરી મહિનાનો કાના ગોવિંદ કાના ગળચરને ખોટી રીતે પગાર ચૂકવેલ છે. મારી પાસે સત્તાવાર માહિતી છે, ડ્યુટી લિસ્ટ ડ્યુટી લિસ્ટ છે એ જે ગોવિંદ ગાના કાના ગળચરની મારી પાસે પગાર સ્લીપ છે, જાન્યુઆરીની છે અને માર્ચની છે, બધી છે. મને ખબર હતી આજે કલ્પેશ શામળા રહ્યો ને, મને સૂત્રો દ્વારા એવી માહિતી મળી હતી કે નરેશભાઈ એ ડ્યુટી લિસ્ટને બધું ફેરવી નાખશે, પણ આપણી પાસે છે, તમ તારે એને ફેરવું હોય તો ફેરવીને છૂટ છે. અને આ ઓલો ભાઈ હાથ ભાંગીને ઠેઠ ગંગામાં ડૂબકી મારે છે એ બાબ એ બાબતે તપાસ કરજો. અને જે કલ્પેશ શામળા એટીઆઈ છે ને એ એમ કહે છે કે આની અંદર ડીએમ અને ક્લાર્કની ઓફિસ વહીવટી શાખાવાળા બધા જવાબદાર છે. તો જોજો બધાયના રોટલા અભડાઈ ન જાય. અને હા, એક તો મને યાદ ભૂલાઈ ગયું કે આ જે ગોવિંદ કાના ગળચર, ભગવાન કાના ગળચર અને કલ્પેશ શામળા, આ દિલીપ રવૈયાના માણસો છે એવી આપને માહિતી મળી છે, એવી એવી આપણે સૂત્રો દ્વારા માહિતી મળી છે. આ દિલીપ રવૈયા આ લોકોને છાવરે છે. હવે આ વખતે દિલીપ રવૈયા એને કેવા છાવરે છે આપણે જોઈએ છીએ, અને દિલીપ રવૈયા કેવડી મોટી તોપ છે એ જોઈ લઈએ. પણ ડીસી, જુનાગઢના ડીસીને ખાસ કહેવું છું, આ બાબતે ખાસ ધ્યાન દઈને ખાતાકીય કાર્યવાહી કરી, જે લોકો સસ્પેન્ડ થતા હોય, ડિસમિસ થતા હોય ડિસમિસ કરો. કેમ કે છેતાલીસ હજાર ત્રણસો ને ચોરાણું રૂપિયાના રૂપિયાની ઉચાપાત કરી છે. એક એક હજારમાં માણસોને સસ્પેન્ડ કરવામાં આવે છે, કેટલા ખેલ થાય થઈ જાય છે. આજે છેતાલીસ છેતાલીસ હજાર રૂપિયા એસટી નિગમના તમને કહું ઉચાપાત કરી છે, તો ડીસી કેવો કપડા આની અંદર પગલાં લે છે, ડીએમ કેવા પગલાં પગલાં લે છે આપણે જોઈએ છે. બાકી આપણે તો લેવરાવાના જ છીએ, બરોબર. હવે આ રેકોર્ડિંગ મૂકું છું, ડીએમનું રેકોર્ડિંગ મૂકું છું, અને આ ભાઈ ઓલા કલ્પેશ શામળાને જે પાવર છે તમે જોજો ને, પાવર જોજો. મને કે તમે અમરેલીના છો, અહીંયા હું લેવો, અહીંયા અમને હું કામ ફોન કરીએ કોણ ફલાણું ઢીકણું. આ દેશનો નાગરિક છું અને તમારા બધાનો માલિક છું.
તમે અમારા નોકર છો એટલે અમે તમને ફોન કરીએ છીએ. અને જવાબ દેવામાં છે ને બહુ મોઢું સંભાળીને વાત કરજો. જ્યારે નરેશવાળાનો ફોન આવે ને ત્યારે બહુ સભ્યતાથી વાત કરવાની, બાકી મમરા ભરાતા વાર નહીં લાગે. કેમ કે તમારી જેવા બધા તમારા જે તમે જે બધા કુંડાળા કરવાવાળા રહે ને, આ કુંડાળા જે કરો છો ને, જે ભ્રષ્ટાચાર કરો છો ને, એની પથારી ફેરવવા જ હું આવ્યો છું, એટલું તમે યાદ રાખી લેજો. તમારા તમારી જન્મ કુંડળીઓ ને જન્મ કુંડળીઓ કાઢી લઈશ, અડધી જ કલાકમાં તમારી જન્મ કુંડળીઓ કાઢી લઈશ. એટલે જેને ફોન કરું ને, એટીઆઈ, ટીઆઈ, ડીએમ, ડીસી, જેને પણ ફોન કરું ને કોઈ લોકોના પ્રશ્નો બાબતે, તો બહુ વ્યવસ્થિત જવાબ દેવાનો. કેમ કે તમે બહુ એક પણ વ્યક્તિ દૂધે ધોયેલ નથી, એટલે બધે ખાસ ધ્યાન રાખજો. આ ડીએમનું રેકોર્ડ મૂકું છું અને એટીઆઈનું રેકોર્ડ મૂકું છું, બેયના નંબરે મૂકું છું. અને આ લોકોને ફોન કરીને પૂછો કે તમે છેતાલીસ હજાર ત્રણસો ચોરાણું રૂપિયા ગોવિંદકાના ગળચરને કેમ આપ્યા? થોડા ઘણા સ્ક્રીનશોટોને એવું બધું મૂકું છું, આ ભાઈના ફોટા મૂકું છું, ડ્યુટી લિસ્ટ મેકાય તો મૂકું છું, જોજો. અને જેને જરૂર પડે એ મારો નંબર છે છન્નું આઠ એકોતેર બાવન છ પાંત્રીસ, મને પર્સનલી ફોન કરો, હું તમને આપીશ. જય ભીમ, નમો બુદ્ધાય.
હાલો,
એ નમસ્કાર સાહેબ,
નમસ્કાર.
પંકજભાઈ વાત કરો?
હા
સાહેબ, અમરેલીથી NARESH VALA વાત કરું છું.
હાજી બોલો ને.
હું સાહેબ, તમારે એક ડેપોનો પ્રશ્ન એવો છે.
હા.
આપણે જે ગોવિંદભાઈ કાનાભાઈ ગળચર ઉર્ફે જીકે,
હા,
આ ભાઈ નો જે તમે પગાર ચૂકવ્યો છે,
કેવાનો?
આ ભાઈ જે જાન્યુઆરી મહિનાની અંદર જે પૂરેપૂરી રજામાં હતા,
હા,
હવે એને તમે આખો પગાર ચૂકવ્યો છે.
જાન્યુઆરીમાં.
આ જાન્યુઆરી મહિનાનો તમે એ ભાઈ જાન્યુઆરી મહિનામાં રજા ઉપર હતા અને ફેબ્રુઆરી મહિનામાં તમે એને પૂરેપૂરો પગાર છેતાલીસ હજાર ઉપર ચૂકવ્યો છે. તો આ ભાઈની રજા હતી છતાં એ ભાઈને પગાર કેમ પૂરો મળ્યો?
હમ હવે આપ એસટી નોકરી કરો છો કે નથી કરતા?
હું NARESH VALA વાત કરું છું, સામાજિક કાર્યકર, અમરેલીથી.
તો હું તમને ઓળખતો નથી, બરાબર?
હા
પહેલાં એટલું મેં તમને પૂછ્યું કે આપ એસટી નોકરી કરો છો કે નહીં?
ના, હું સામાજિક કાર્યકર કીધું ને ભાઈ, તો તો એમ કહો ને કે એસટી નો કર્મચારી વાત કરું.
હવે સામાજિક કાર્ય છો તમે તો તમે છે ને એ ભાઈ છે ને કાયમી કર્મચારી છે અને એની છે ને બેલેન્સ રજા જમા થતી હોય એક વર્ષની ચાલીસ રજા,
હા હા
અને એનું બેલેન્સ રજાની શીટ છે ને ડિવિઝન ઓફિસે તૈયાર થતી હોય.
હા
એટલે કોઈ પણ કર્મચારી પોતાની ફરજ ઉપર ન આવતા હોય ને
હા
તો એનું બેલેન્સ રજા હોય ને એમાંથી એસટી બેલેન્સ રજા એની કટ કરી અને પગાર ચૂકવતી હોય. આ કારણોસર એનો પગાર થયો હોય,
તો ઈ એની અંદર હા
બરાબર?
હમ પણ એમ નથી,
અને એના માટે તમારે હા
તમે જે બેલેન્સ રજાનું કહેશો ને તો બેલેન્સ રજા કાપી તો નથી, પણ
હા પણ કપાણી જોઈએ ને, ડિવિઝન નથી કપાણી જોઈએ.
નથી કપાણી ભાઈ, મારી પાસે પગાર સ્લીપ છે.
હા પણ તો આપો ને મને પગાર સ્લીપ આપી હોય તો તમે ડિવિઝન કચેરીએ કોન્ટેક્ટ કરો.
ચાલુ રાખો, ચાલુ ચાલુ રાખો, એક જ મિનિટ તમને વોટ્સઅપ કરું. ચાલુ રાખો ફોન, ચાલુ ચાલુ કરી દઉં, એક જ મિનિટ હો ભાઈ.
હા હા.
જોઈ લો તો ભાઈ. હલો,
હા બોલો.
હા જોઈ લો તમે વોટ્સઅપ કરી.
નથી આવ્યું
હા હા જોજો, મેં બીજા નંબરમાંથી કર્યો છે.
ફોન ચાલુ હોય ને એટલે બંને ત્યાં સુધી ન પણ આવે એમ.
તમે ડેટા ચાલુ કરો તો ભાઈ બધું આવી જાય.
હમ
ડેટા ચાલુ કરો ને તો આવી જાય. હા ભાઈ,
હમ
કાંઈ વાંધો નહીં, તમને ફોન તમે જોઈ લો પછી પાછો ફોન કરો. હાલો.
હા પાછો કરો ફોન હો.
હા હા સાહેબ, હા સાહેબ,
હાલો. હા બોલો.
જોઈ તમે પગાર સ્લીપ?
હા પગાર સ્લીપ જોઈ મેં હો.
સાહેબ તમે પગાર પૂરેપૂરો ચૂક્યો છે તો લીવ કાપવી પડે ને, તો લીવ તમે કપાણી કેમ નથી?
હમ હવે તમને આ કોને કીધું કે એટીઆઈના અંડરમાં આવે?
તો આ તમે હાજરી ભરતા હો, તમે એને રજા આપતા હો, તો તમને નો ફોન કરીએ તો કોનો ફોન કરીએ?
હમ નહીં, મેં પગાર મારા તરફથી ન ચૂકવાતો હોય, પગાર છે ને એ ડિવિઝન કચેરીથી ચૂકવાતો હોય.
પગાર તમારા તરફ પગાર તમારા તરફથી, મારી વાત સાંભળો કલ્પેશભાઈ, પગાર તમારા તરફથી નો ચૂકવાતો હોય પણ હાજરી જે તમને કહું તમે ભરો છો, તમે રજા આપો છો, એ તો તમે ત્યાં ડેપો
હમ હમ હા હાજરી મારી પાસે એની લીવ મારી પાસે એની લીવ જ બોલે છે.
તમારી પાસે લીવ બોલે તો આ પગાર સ્લીપ ખોટી છે,
હા પગાર સ્લીપ ખોટી છે.
પગાર સ્લીપ ખોટી છે,
હા મારી પાસે લીવ જ બોલે છે મારા મસ્ટરમાં.
બરોબર. તો એમ નથી આ પગાર પગાર સ્લીપ બનાવવા વાળા હું દારૂ બારૂ પી ગયા છે?
હા તો હવે એની તમે ફરિયાદ કરી શકો પગાર બિલ બનાવવાવાળાની જુનાગઢ વિભાગીય કચેરી ખાતે.
એટલે કોણે પગાર બિલ બનાવ્યું છે આ?
તો ડેપોના ક્લાર્કો જતા હોય ને પછી ત્યાંથી મંજૂર થતી હોય રજા, અને ત્યાંથી હિસાબી અધિકારી છે ને એ બધું આ ચૂકવણું કરતા હોય.
અચ્છા, તો પછી એમ નથી,
ડેપો લેવલે કોઈ ચૂકવણું થતું ના હોય.
બરોબર છે. ટૂંકમાં તમે ક્યાંય ફોલ્ટમાં નથી આમાં, એમ ને?
નહીં, હું ક્યાંય ફોલ્ટમાં નથી, આપ ફરિયાદ કરી શકો છો.
સરસ સરસ. બીજું બીજું સાહેબ એક જ મિનિટ.
હો હા
આજે આ ભાઈ છે, તમે તમને જે વાત કરી એના એના ભાઈને મેડિકલ સબબ રજા આપી છે.
હા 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 હા
એ ભાઈનું નામ છે ભગવાનભાઈ ગળચર.
હા
એમને કાંઈક હાથ ભાંગી ગયો હોય એનું મેડિકલ સર્ટિફિકેટ એ ભાઈએ રજૂ કર્યું હતું, અને એ ભાઈ રજા ઉપર હતા.
હા
અને એ જે દિવસે રજા એને એક દિવસ અગાઉ મેકી એની બાવીસ તારીખને એ ભાઈ મહાકુંભમાં, સોરી વીસ તારીખના વીસ બે બે હજાર પચીસના રોજ એ ભાઈ મહાકુંભ મેળાની અંદર ડૂબકી મારે છે, તો એનો હાથ ભાંગેલો તો ભાઈ ડૂબકી મારવા કેવી રીતે પૂછા ત્યાં?
હા હા. હા હા. તો એ તમે બધી ફરિયાદ કરી શકો છો લેખિતમાં. ફોનની અંદર આપણે ચર્ચા કરવાથી તમે મને પ્રશ્ન પૂછો, જાણે વકીલ હોય ને હું જજ હોય એ રીતના તમે મને પ્રશ્ન પૂછો, એ વસ્તુ યોગ્ય નથી.
હા ભાઈ, હું યોગ્ય જ છે ભાઈ બધું.
એની તમે ફરિયાદ કરી શકો, એનો ફરિયાદનો તમને લેખિત જવાબ મળી જશે.
એ ભાઈ બધું યોગ્ય છે કલ્પેશભાઈ, કલ્પેશભાઈ બધું યોગ્ય છે ને, જવાબ વ્યવસ્થિત જ દેવાનો, આડોવળો જવાબ નહીં દેવાનો.
ના ના ના, નહીં નહીં, પણ એ જ હું તમને કહું છું ને કે જવાબ તમારે જોતો હોય, આટલું બધું તમે મને મૌખિક પૂછો છો કે તમે આ કર્મચારી છે એ ક્યાં છે ક્યાં નહીં, મારે તમને બધું અત્યારે મારે તમને અત્યારે બધું ન કહેવાનું હોય.
હા હા, તો તમારી ફરજમાં છે ને, તમારી એમ નથી, તમારી ફરજમાં છે. તમને કોઈ વ્યક્તિ તમને કોઈ વ્યક્તિ ખોટા મેડિકલ સર્ટિફિકેટ રજૂ કરી રજા રજા માગે છે અને એ ભાઈ તમે હે
આ એનું મારી નહીં, મને મને ખુદને ખબર છે, મને ખુદને ખબર છે એ ભાઈનો હાથ ભાંગી ગયો છે, એને ફ્રેક્ચર છે, બરાબર, અને મેં એને પાટામાં જોયેલો છે.
હા તો પછી હા હા
હવે મહાકુંભમાં મહાકુંભમાં એ ડૂબકી મારવા ગયો તો એનો પર્સનલ પ્રશ્ન છે,
પણ તો આ પણ પર્સનલ પ્રશ્ન છે તો હું એમ કહું છું, ખોટી રીતે હાથ ભાંગી ડોક્ટરોના ખોટી ખોટા સર્ટિફિકેટ રજૂ કરી તમારી પાસે એ લોકો રજા મૂકે છે, બરોબર?
મારો પ્રશ્ન તો નથી. હા હા, પણ તો એની ફરિયાદ કરો તો અમે એની તપાસ કરાવી શકીએ ને.
અને તમને અને એમ નથી, એના સ્ટેટસની અંદર એ ભાઈ ફોટો ચડાવે છે, મેં તમને ફોટો મોકલો, ફોટો તમે ચાલુમાં જોઈ લ્યો.
હા
તો તમે લોકો આ આ ભાઈની વિરુદ્ધ કોઈ જાતનું એક્શન ન લઈ શકો ભાઈ?
હા, વાંધો નહીં. હા, પણ કઈ રીતે એક્શન લઈ શકું મને કયો.
કેમ આ ભાઈ જે જે દિવસે જે જે ટાઈમે રજા રિપોર્ટ આપ્યો એ જ દિવસે એને પાટો હાથમાં બાંધ્યો હતો, બરોબર?
હાલો. હા હા
તો બીજે ત્રીજે દિવસે આ ભાઈ તમને કહું મહાકુંભની ડૂબકી મારવા જાય છે, તો ત્યારે હું બે ત્રણ દિવસમાં એનો હાથ રિપેર થઈ ગયો?
હા હા, પણ એટલે જ કહું છું કે તમે ફરિયાદ કરો તો ફરિયાદના આધારે હું કંઈક કરી શકું ને એમ કહું.
ભાઈ તમને ઈ ભાઈ એના સ્ટેટસમાં મેકે છે, તમે અધિકારી છો, તમારી ફરજમાં આવે કોઈ વ્યક્તિએ તમને ગેર એટલે તમારે એટલે તમારે એમ નથી, તમારા આંખ ઉપર પાટા બાંધીને તમારા જે કાંઈ હોય અંગત એને એને રજાઓ આપવાની, એને બધું કરવાનું.
હા, ના ના, અધિકારી એમ નહીં, એમ તો એમ તો વડીલ આમ જોઉં, નહીં નહીં, મારું કોઈ અંગત નથી, મારે કોઈ અંગત નથી.
હે હા, હું બધું સાબિત કરીને બતાવી દઈશ કોનો અંગત છે કોનો અંગત નથી.
પેલી હું તમને એ જાણ કરી દઉં. હા, કાંઈ કાંઈ વાંધો નહીં, એ તમે બતાવી દેજો સાબિત કરીને.
તમે તમારા ડેપોની અંદર તમે તમારા કેવા ખેલ કરો છો એ બધી માહિતી મારી પાસે આવી ગઈ છે અને એકેયને મેકવાનો નથી, યાદ રાખી લેજો.
કાંઈ કાંઈ વાંધો નહીં, કરી શકો કરી શકો બધું હો.
તમે તમે તમારી જે પોતાની દુકાનો ચાલુ કરી દીધી છે ને, પેઢીઓ પોતાની સમજીને ચાલુ રાખી છે ને, એ તમારા બધાના પાટલા ઉઠી જવાના છે ભાઈ.
ના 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 ના, કરી શકો બધું. તમે બોલવામાં પહેલાં સભ્યતા રાખો, તમે એક સરકારી સુપરવાઇઝર સાથે વાત કરો છો, બરાબર?
એ ભાઈ સભ્યતાથી જ વાત કરું છું, મેં સભ્યતા મેકી નથી, સભ્યતા મેકું તો આ રીતે વાત ન કરું.
અને તમારો કોઈ એવો હક નથી. તમે રહ્યો છો અમરેલી અને તમને વધારે કાંઈ પ્રશ્ન હોય તો અમારી જુનાગઢ કચેરી અને સેન્ટ્રલ ઓફિસે તમે ફરિયાદ કરી શકો છો. રેડી?
અરે ભાઈ હું બધે ફરિયાદે કરી અને બધાના પાટલા હું તમે ઉઠાડી નાખીશ.
હા હા, બસ કરો કરો, બસ કરો, એ કરો.
આ તમે સરકારના પગાર, તમે મિલીભગતથી લોકોના પરસેવાની કમાણી તમારા જે પાટિયા છે એને ખવડાવો છો.
ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં. હા, એ એ મને સત્તા આપી છે એનું કરું છું ને પહેલાં જે કંઈ કરું છું, ડ્યુટી લિસ્ટ બનાવું છું, હું કર્મચારીને પગાર ચૂકવું છું, જે કંઈ છે હું સત્તા છે એના હિસાબે કરું છું ને.
સત્તા એટલે તમે તમને એટલે સત્તા એટલે તમને તમને હા એટલે એટલે ખોટા ખોટી રીતે પગાર ચૂકવી દેવાના.
હા, પણ એના માટે તમે ફરિયાદ કરો ને ખોટી રીતે પગાર.
હા એ બધું હું કરીશ ભાઈ, આ તો મારે જાણવું હતું.
પોલીસ છે તો પોલીસ ડાયરેક્ટ, તમે પોલીસને મોઢે કહો કે આ ભાઈ આમ કર્યું એટલે પોલીસ ડાયરેક્ટ એક્શન લઈ લે. પોલીસ તમારી પાસે એફઆઈઆર માગે છે, બરાબર?
સાંભળો સાંભળો મારી વાત સાંભળો, આ તો તમને ખાલી અત્યારે એ જ મારે જાણ કરવાની, તમે શું કહેવા માંગો છો ને એ જાણવા માટે જ મેં તમને ફોન કર્યો છે ભાઈ, કે તમારી આની અંદર કેટલીક મિલીભગત છે ને, તમારી મિલી તમારી મિલીભગત કેટલી છે ને એ જાણવા માટે જ ફોન કર્યો હતો ને.
હા હમ. હા, તો હવે લેખિત તમે મોકલી દો, હવે તમને જાણવા મળી ગયું.
મને જણાવજો તમારી મિલીભગત કેટલી હશે, બધું સાબિત કરીને બતાવી દઈશ તમે જોયા.
હા, પછી સાબિત કરાવી દો ને, સાબિત સાબિત કરાવી દો ને મારા ભાઈ. બસ બસ બસ, કરો કરો કરો, એવું કરો.
હા.
હા.
હા,
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સાહેબ, NARESH VALA વાત કરું, અમરેલીથી સામાજિક કાર્યકર.
હા, અમરેલીથી.
NARESH VALA વાત કરું.
બોલો બોલો.
હું છે, મજામાં સાહેબ?
હા, ના ના ના.
સાહેબ, હવે તમારો સવારનો ફોન ટ્રાય કરું છું સાહેબ, તમારો સીયુજી નંબર બંધ કેમ આવે છે?
સીયુજી નંબરમાં બિલ વધારે આવ્યું ને એટલે ફોન ફોલ્ટમાં છે, એટલે બંધ રાખ્યું છે.
પણ સાહેબ, એ તો આપણે ન બંધ રાખીએ શકીએ સાહેબ.
નહીં, પણ દસ હજાર બિલ આવ્યું, મારા પગારમાં જ કાપી લીધું છ હજાર ત્રણસો સાઠ રૂપિયા, તો એ કોણ ભરે?
ના પણ સાહેબ, એ તો તમારે તમારે કહેવાય ને ભાઈ, મારે મેં કોઈને ફોન કર્યો હોય તો જોઈ લ્યો. અને દસ અને એમ નથી, એમ નથી સાહેબ,
તો કહી દીધું, એ બધું કીધું, પણ એ ક્લેરિફિકેશન નો આવે ત્યાં સુધી કે ભરવાના, એટલે પગારમાં જ કાપી લીધા, એટલે બંધ કરવો પડ્યો ભાઈ.
પણ એમ નથી, સીયુજી નંબરનું દસ હજાર રૂપિયા કઈ કેટલા મહિનાનું સાહેબ બિલ આવ્યું?
એ એક જ મહિનાનું.
અરે તો પછી આપણે જીઓનું કાર્ડ ત્રણસો પચાસ રૂપિયામાં ધમધમાટી બોલાવે સાહેબ.
ભાઈ સાચી વાત, પણ આ બધું સેન્ટ્રલ ઓફિસ થી થતું હોય ને અમદાવાદ થી, એમાં આપણું વ્યક્તિગત નો હાલે ને કઈ.
અરે પણ સાહેબ, આ એટલે એટલે આ લોકોના પૈસાના ચૂના લગાડે છે, લોકો થોડું વ્યાજબી છે સાહેબ.
હા ભાઈ, એ તો વાત સાચી, પણ હવે એ બધું આપણા હાથની વાત નથી, એ બધું સેન્ટ્રલ. બોલો બોલો, શું કામ હતું?
કાંઈ વાંધો નહીં સાહેબ. હવે એક મેટર બાબતે તમારા એટીઆઈ ઓલા ભાઈ, શું નામ છે માંગરોળના એટીઆઈ,
માંગરોળ ત્રણ એટીઆઈ છે, એમાં કઈ તમે વાત કરો છો?
અરે ઓલા કલ્પેશભાઈ, એને મેં ફોન કર્યો તો મારી પાસે એક કાંડ આવ્યું છે તમારા ડેપોનું.
હા હા હા
હવે આ જે ગોવિંદભાઈ કાનાભાઈ ગળચર છે,
હા
એને સાહેબ જાન્યુઆરી મહિનામાં એની રજા છે આખા મહિનાની, અને ફેબ્રુઆરી મહિનામાં એનો સાહેબ પૂરેપૂરો પગાર આવ્યો છે.
હા હા
તો સાહેબ એની લીવ જે પગાર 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 સ્લીપ આવે એની અંદર સાહેબ લીવમાં ક્યાંય રજા કાપવામાં આવેલ નથી, લીવ ક્યાંય બતાવતા નથી,
હા, પણ એ તો ઓફ પીએચ જમા હોય ને.
નથી કાંઈ સાહેબ. જમા જમા હોય તો આની અંદર કાપે તો ખરા ને,
હે ભાઈ?
જમા હોય તો આ ભાઈને તમને કહું છેતાલીસ હજાર ત્રણસો ને ચોરાણું રૂપિયા પગાર ચૂકવો છે, તો એ લીવું કે પછી પીએ જે કઈ એના રજાઓ જમા હોય એ કાપે તો ખરા ને સાહેબ.
હા હા, એમ નથી, તમે સમજતા નથી મારી વસ્તુ. કોઈ માણસ દસ દિવસ રજા ઉપર છે, એક વસ્તુ સાંભળો તમે.
બરોબર.
હવે એ દસ દિવસ સુધી નોકરીમાં નથી આવ્યા, એટલે દસ દિવસનું તમને એમ લાગે કે દસ દિવસ નોકરી જ નથી ગયા, તેનો પગાર કેમ આપ્યો?
હમ. બરોબર.
પણ ધારો કે એને જેનું જે રેગ્યુલર ઓફ પીએચ જમા થયા હોય ને, ઈ એમાં ભરાવી દીધા હોય ને, એ પુરાવી દીધા હોય એટલે એને પગાર પૂરો આવે.
હમ.
પછી ધારો કે ઓફ પીએચ પૂરા થઈ ગયા હોય તો કોઈ વ્યક્તિનું ઈએલ રજા હોય, હક રજા જમા થઈ હોય, સમજી ગયા? હવે એ તપાસ કરી લઉં હું, કાંઈ વાંધો નહીં. તમે કીધું છે તો કયા મહિનાનું છે?
ના સાહેબ, ઈ એમાં એમાં એવું છે સાહેબ, એ જે હક રજાઓ અને જે કઈ બીજી રેગ્યુલર એની સવા ત્રણ રજા આવે એ કઈ કાપ્યું નથી, પણ કાપવું તો પડે ને આમાં, એમ હું કેવું.
ફેબ્રુઆરી ફેબ્રુઆરી એટલે પણ હવે એ તપાસ કરી લઉં. જાન્યુઆરી નું કયો છો ફેબ્રુઆરી નું કયો તમે?
હું હું સાહેબ તમને છે ને એનો ફોટો જ મોકલી દઉં.
હા તો ફોટો મોકલી દો ને, જોવડાવી લઉં ભાઈ.
બરોબર, જોવડાવી લ્યો ને સાહેબ, બહુ ખોટું થયું છે આ બાબતે. આપણે હું કોઈને મેકવાનો નથી, આ યુનિયન વાળા.
ઈ તો તંતાર તમે કરજો, જે માણસ જવાબદાર રહેશે તો આપણે કરતા કાર્યવાહી ચાલુ જ થઈ જાય, તમે મજા કરો હો.
હા સાહેબ, એમાં એવું છે સાહેબ, આજે છેતાલીસ છેતાલીસ હજાર પગાર લોકોના પૈસાની કમાણી આ લોકો યુનિયનના પાગિયાઓને આપી દે, બરોબર.
અરે કોઈને એક દી નો આપે, આ તો તમે ત્રીસ દી નું કયો, પણ એક દી કોઈએ કરી હોય ને તો સીધી જ જવાબદારી આવે.
હમ હમ અને અને ઈ અને ઈ એટીઆઈ એમ કહે છે કે ઈ ડેપો ડેપોના ડેપો મેનેજરને અને વહીવટને ધ્યાનમાં લેવાનું હોય કે પગાર સ્લીપ ખોટી છે.
એટલે તંતર તમે એ બાબતે નિશ્ચિંત રહ્યો હો.
પગાર સ્લીપ ખોટી બનાવો છો તમે તમારા ખાતામાં?
હમ કાંઈ વાંધો નહીં, તમે આપો ને હું જોડાવી લઈશ. બે જે તમારી પાસે ડોક્યુમેન્ટ છે ને એ મને મોકલો ને, વોટ્સઅપ કરો તમે, એટલે હું જોડાવી લઉં.
હા સાહેબ છે. હું તમને અત્યારે હાલ પૂરતી પગાર સ્લીપ ખાલી કરું છું, બાકી મારી પાસે ડ્યુટી લિસ્ટ પડ્યા છે, બરોબર.
હા
અને બીજું સાહેબ, એક હજી મુદ્દો છે.
હા
આ જે ભગવાનભાઈ છે, ભગવાનભાઈ જે આ ગોવિંદભાઈ કાનાભાઈના ભાઈ અને છન્નુભાઈના હોદ્દેદાર, એને સાહેબ શું કહેવાય, મેડિકલ સબબ રજા મૂકી છે.
હમ હા હા હા
જે તે સમયે એટીઆઈ દ્વારા એવું કહેવામાં આવ્યું, તમારા ગ્રુપની અંદર એવા મેસેજ નાખે કે કોઈ પણ વ્યક્તિ ઓગણીસ થી બાવીસ તારીખ સુધીમાં રજા લેવા આવી નહીં અને જેની રજા હશે એ કેન્સલ થાય.
હા
તો આ ભગવાનભાઈ ગળચરને એને મેડિકલ સબબ રજા આપી, હાથ ભાઈનો ભાંગી ગયો હતો, બરોબર, હાથ ભાંગી ગયો એટલે રજા આપવી પડે, ફરજિયાત છે.
હા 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 હા
પણ હાથ ભાંગ્યો છે તો આ બીજે ત્રીજે દિવસે ભાઈ મહાકુંભમાં ડૂબકીયું કેમ મારે છે?
મહાકુંભમાં
મહાકુંભ મેળામાં જઈ અને ડૂબકીયું કેમ મારે છે?
હા
હાથ ભાંગી ગયો છે.
તો એ તો એને મેડિકલ જેને દીધું ઓફિસરે એની જવાબદારી. આપણે તો મેડિકલ દીધું પછી ક્યાં બીજો કોઈ પ્રશ્ન આવે? છતાં એ
નહીં સાહેબ, તો સાંભળો, એને છે ને આ ભગવાનભાઈ ગળચરે એના ફોટા સ્ટેટસમાં મૂક્યા,
હા હા
બરોબર, શર્ટ પહેર્યો નથી, ફોટો તમને મોકલું છું હું.
કાંઈ વાંધો નહીં, મોકલો ને તો એ જોવડાવી લઈશ ભાઈ.
આમાં છે સાહેબ કોઈ જાતની બાંધછોડ ના થાય, પણ આ બધા યુનિયનના હોદ્દેદાર છે અને આ દિલીપ રવૈયાના બધા માણસો છે, દિલીપ રવૈયા બધાને સાચવે છે.
હમ અરે અરે એવું નથી, તો ગમે એનું ગમે એ હોય, પણ કાગળ ઉપર આવે ને ભાઈ ત્યારે જવાબદારીના પ્રશ્નો આવે આવે ને આવે જ, કારણ કે કોઈને લીધે, કોઈ એક માણસને લીધે કોઈને અન્યાય થતો હોય એ કોઈ આ વસ્તુ ચાલે જ નહીં.
હમ.
હો તમ હા.
બીજાને રજા આપવાની નહીં, બીજાને મેસેજ કરવાના અને એના પાંચ ગેમને રજાઓ આપી દેવાની, આ સાહેબ કેટલું કરતો આમ કેટલો અન્યાય?
હમ, હા હા, એ કઈ વાંધો નહીં, તમે મોકલો, જોવડાવી લો હો.
હું તમને મોકલું છું અને મેં જીએમ સાહેબ હારે વાત કરી લીધી છે, લગભગ તમને જીએમ સાહેબ હમણાં ફોન કરશે.
હા, ઓકે ઓકે, વાંધો નહીં વાંધો નહીં ભાઈ, હા હા.
ભલે.